નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઇ મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કરતા તલોદ શહેર ભાજપ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી, ભારત માતા કી.
વંદે વંદે ભારત માતા કી જય. મોદી સાહેબ જિંદાબાદ, મોદી સાહેબ
જિંદાબાદ.
દેશમાં સતત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે શપથવિધિ અને એનડીએના સહયોગથી સરકાર બનાવતા તેની ખુશાલીમાં તલોદ સુભાષ ચોક ટાવર પાસે તલોદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચી, મોઢું મીઠું કરી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ બાદ તલોદ ભાજપ શહેર સંગઠનના પ્રમુખ દામોદરભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. આ સાથે તલોદ મહામંત્રી વિનુભાઈ સુથાર, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, પ્રકાશસિંહ ઝાલા, જેપી પરમાર સહિત તલોદ મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધી, મહામંત્રી સુશીલાબેન પરમાર, પૂર્વ તલોદ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ચેરમેન દીપાબેન કુવાડિયા, પૂર્વ કોર્પોરેટર કલ્પનાબેન શાહ, વિવિધ સંગઠનો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ભારત માતા કી જય, જય શ્રીરામના નારા લગાવીને ખુશાલી વ્યક્ત કરી હતી.
સમગ્ર સાબરકાંઠાના મતદારોએ જંગી બહુમતીથી માનનીય શ્રી શોભનાબેન સાંસદની એક લાખ પંચાવન હજાર વોટની લીડથી જીતાડ્યા છે અને બધાના આનંદ ઉલ્લાસ તલોદ સાબરકાંઠામાં આનંદ ઉલ્લાસ થઈ ગયો છે અને બધા સૌ આજે ટેટા અને ફટાકડા ફોડીને અને પેડા વેચીને બધા સૌ આનંદ વ્યક્ત કર્યો છે. તલોદ શહેર સંગઠન અને બધા કાર્યકર્તા સમગ્ર ઉપસ્થિત રહી અને આનંદ વ્યક્ત કર્યો. ભારત માતા કી જય, ભારત માતા કી જય.